સવારે ઉઠીને પહેલા માતા પિતાને ને ગુરુને વંદન કરવાના છે. શાસ્ત્રમાં કહ્યું છે, અભિવાદનશીલસ્ય નિત્યમ વૃદ્ધો હિ સેવિનમ ચત્વારી તસ્ય વર્ધન્તે આયુર્વિદ્યા યશો બલમ. જે વ્યક્તિ નિત્ય સવારે પોતાના માતા પિતાને વંદન કરે છે, પોતાના ગુરુને વંદન કરે છે, બ્રાહ્મણોને વંદન કરે છે, સંતોને વંદન કરે છે, એ વ્યક્તિને ચાર વસ્તુ ક્યાંય માગવા જવાની જરૂર નથી. એ ચાર વસ્તુ ખાલી ઝૂકવાથી મળી જાય છે. એક આયુષ્ય, બીજું વિદ્યા, ત્રીજું યશ અને ચોથું બલ. આ ચાર વસ્તુ નમસ્કારથી મળે, એને માગવાની જરૂર નથી. કેવલ નમસ્કાર માત્રથી એના જીવનમાં આ ચાર વસ્તુ એને પ્રાપ્ત થઈ જાય છે. આયુર્વિદ્યા યશો બલમ. ખાલી ઈશારો કરી દઉં, જોઈ લેજો ચરિત્ર. માર્કંડેય ઋષિ, માર્કંડેયજીના જીવનના આયુષ્યના માત્ર 8 વર્ષ જ છે. જ્યોતિષીએ જન્મપત્રિકા જોઈને કહી દીધું છે એમના પિતાને કે બાળકનું આયુષ્ય માત્ર 8 વર્ષનું છે, 8મા વર્ષે બાળક મૃત્યુ પામશે. અને એમના પિતાએ ખાલી એક જ કામ સોંપ્યું કે બેટા, તું ગંગાના કિનારે છે, ગંગાના કિનારે જેટલા પણ ઋષિઓ આવે સ્નાન કરવા માટે, તારે કંઈ જ કરવાનું નથી, બસ એ ઋષિઓના ચરણમાં પગે લાગવાનું, બીજું કંઈ જ નહીં. ખાલી ઝૂકવાનું, ઋષિઓના ચરણ સ્પર્શ કરીને એમના આશીર્વાદ લેવાનું શરૂ કરી દે. અને દીકરો આશીર્વાદ લેવાનું શરૂ કરી દે છે. બને છે એવું કે એક વખતે સનક, સનંદન, સનાતન અને સનત કુમાર ગંગા સ્નાન કરવા માટે આવ્યા છે. અને સનકાદી ઋષિમુનિઓ જ્યાં ગંગા સ્નાન કરીને બહાર આવે ત્યાં દીકરો દોડતો ગયો અને દોડતો જઈ અને વંદન કરે છે. અને જ્યાં વંદન કર્યા ત્યાં સનકાદી ઋષિમુનિઓના મુખમાંથી અચાનક જ નીકળી ગયું, ચિરંજીવી ભવ, આયુષ્માન ભવ, ચિરંજીવી ભવ. આટલું સાંભળ્યું અને માર્કંડ ઋષિના પિતા દોડતા આવ્યા, કહ્યું બાપજી તમે આશીર્વાદ તો આપી દીધા મારા દીકરાને, ચિરંજીવી ભવ, આયુષ્માન ભવ, પણ આ એની જન્મ કુંડળી વાંચો.
એમાં એનું આયુષ્ય માત્ર 8 વર્ષનું જ છે. સનકાદી ઋષિ મુનિઓએ કહ્યું કે અમે આશીર્વાદ આપ્યા છે, અમારા આશીર્વાદ ગલત તો ન થાય, મુખમાંથી નીકળી ગયું છે, કંઈ વાંધો નહીં. દીકરાને કહ્યું, બેટા 8મા વર્ષમાં હજી વાર છે ને, શિવજીને પકડી પાડો. શિવજીને પકડાવી દીધા અને શિવ પૂજા કરવા લાગ્યા. એ 8મું વર્ષ પૂરું થવાનો છેલ્લો દિવસ. માર્કંડેયને કહ્યું સનકાદી ઋષિ મુનિઓએ કે શિવને બાથ ભીડાઈને બેસી જા બેટા, અને અમે દરવાજા ઉપર ઉભા રહીએ છીએ કે યમ પાશ દ્વારા તને લઈ નહીં જઈ શકે, અમારા આશીર્વાદ મિથ્યા ન થવા જોઈએ. અને સનકાદી ઋષિ મુનિઓ દ્વાર ઉપર છે, બાથ ભીડાઈને માર્કંડેય બેસી ગયા છે. છેલ્લા શ્વાસની છેલ્લી ક્ષણ આવી, યમરાજ આવીને ઊભા થઈ ગયા. કારણ કે યમરાજને તો એમનું જે ડ્યુટી છે નિભાવવાની છે. સનકાદી ઋષિ મુનિઓએ યમરાજને રોક્યા પણ નહીં, એ એમના કામ માટે આવ્યા છે. અને જ્યાં યમરાજ પોતાનું પાશ નાખી અને પ્રાણ ખેંચવા જાય ત્યાં શિવલિંગમાંથી ભગવાન ભોળાનાથ પ્રગટ થઈ ગયા. બેટા ઊભો થા. યમરાજને કહ્યું તમે આને ન લઈ જઈ શકો. કેમ? કહ્યું એ મારા શરણમાં છે, ઋષિના આશીર્વાદથી બંધાયેલો છે. પણ કહ્યું પ્રભુ એનું આયુષ્ય પૂરું થાય છે. શું લખ્યું છે આયુષ્યમાં? કહ્યું બસ એવું લખ્યું છે કે એનું આયુષ્ય માત્ર 8 વર્ષનું છે. શિવજીએ કહ્યું 8 વર્ષનું આયુષ્ય સાચું, પણ એ 8 વર્ષ કોના? મારા.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતો કર્મ બંધ.
અને દેવતાઓના 8 વર્ષ હે એના કરતા બ્રહ્માના 8 વર્ષ એના કરતા તો પરાપર શક્તિ શિવના બરાબરીની અંદરના 8 વર્ષ એટલે કેટલું આયુષ્ય થયું. આશીર્વાદમાં વાલા તાકાત છે. માટે સંતાનોને શીખવાડો કે માતા પિતાને વંદન કરે, બ્રાહ્મણોને વંદન કરે, સંતોને વંદન કરે. ક્યારે કોના મુખમાંથી. અને એક વસ્તુ યાદ રાખો, જેમે જ્યારે ઝૂકો છો ને ત્યારે સામેલા મોઢામાંથી ગાળ નથી નીકળતી ક્યારે.
તમારો ગમે તેવો વેરી હોય, તમારો ગમે તેવો શત્રુ હોય, પણ જ્યારે તમે એના ચરણમાં ઝૂકો છો ને ત્યારે એના મોઢામાંથી ક્યારેય ગાળ નથી નીકળી શકતી. એ સમયે એક ક્ષણ માટે તો એના મોઢાની અંદરથી તમારા માટે સારો ભાવ જ નીકળી જાય. વંદન શીખવો, નમસ્કાર કરતા શીખવો.